નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો મહારાષ્ટ્ર ગુજરાત કર્ણાટક આંધ્રપ્રદેશ ઉત્તરાખંડ પંજાબ અને દિલ્હી જેવા રાજ્યો વર્ષ બે હજાર અઢારથી ગંભીર જલ સંકટનો સામનો કરી રહ્યા છે આ રાજ્યોને જલ સંકટનો સામનો હાલમાં કરવો પડી રહ્યો છે એક પોઈન્ટ ચાર અરબની આબાદી સાથે આજે ભારત દેશ દુનિયાનો સૌથી મોટી આબાદીવાળો દેશ છે અને આટલી મોટી આબાદીવાળા દેશમાં મિત્રો વધારે પૂરતા લોકો પાસે પીવાનું સાફ પાણી નથી એવામાં મિત્રો એ વાત જાણવી ખૂબ જ જરૂરી છે કે આ રાજ્યો જલ સંકટમાં આટલી ખરાબ હાલતમાં શું કામ જઈ રહ્યા છે અને આ સૂકાની મારથી દેશને બચાવવા માટે ભારતની સરકાર શું કરી રહી છે મિત્રો આજના આ વિડીયોમાં આપણે આ બધા પ્રશ્નોને સમજવાની કોશિશ કરીશું માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઈક અને શેર કરવા ખાસ વિનંતી અને જો ચેનલ ઉપર તમે પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ મિત્રો ધરતી ઉપર રહેલા કુલ પાણીનો સત્તાણું ટકા જે હિસ્સો છે એ સમુદ્રી જલ છે સમુદ્રી પાણી છે ખાલી ત્રણ ટકાનો હિસ્સો જ ફ્રેશ પાણીનો છે મતલબ કે મીઠો પાણી ખાલી ત્રણ ટકા જ છે આ ધરતી ઉપર આમાંથી પણ મિત્રો બે પોઈન્ટ ચાર ટકા ગ્લેશિયર ઉત્તરી અને દક્ષિણી ધ્રુવોમાં મળે છે હવે વધે છે જીરો પોઈન્ટ છ ટકા જે નદીઓ ઝીલો અને તળાવોની અંદર છે પણ મિત્રો આજના સમયમાં નદીઓ કેટલી પ્રદૂષિત છે એ વાતને બધા લોકો જાણે જ છે મિત્રો ટ્રિબ્યુન ઇન્ડિયાની એક રિપોર્ટની અનુસાર વાત કરીએ તો ભારતની જે છેતાલીસ ટકા જે નદીઓ છે એ પ્રદૂષિત છે મિત્રો આ જ કારણ છે કે દેશની એસી ટકા જે જનતા છે એ ઝેરીલો પાણી પીવા માટે મજબૂર છે આજના સમયમાં આના સિવાય દેશમાં ઘણા બધા એવા પણ ઇલાકાઓ છે કે જ્યાં લોકોને પીવા માટે પાણી નસીબ પણ નથી થતો અહીંયા પ્રાકૃતિક જલ સંસાધનો પૂરી રીતે સૂકી ચૂક્યા છે હાલમાં ભારતમાં સાત એવા રાજ્ય છે જે ખૂબ જ ગંભીર સામનો કરી રહ્યા છે ચાલો જાણીએ સાત રાજ્યોના વિષયમાં જ્યાં રાજ્યો જલ સંકટ મિત્રો આમાં સૌથી પહેલો છે મહારાષ્ટ્ર જે આજે અભૂતપૂર્વ સ્તર ઉપર જલ સંકટનો સામનો કરી રહ્યો છે જલાશયો બાંધો અને ભૂજલના અત્યધિક વપરાશના લીધે ભૂજલ સર્વેક્ષણ અને વિકાસ પ્રાધિકરણ મતલબ કે જીએસડીએ અહીંયા રહેવાવાવાળા લોકોને ચેતવણી આપી છે અહીંયા મિત્રો વર્ષ બે હજાર સોળથી હમણાં સુધી લગાતાર વરસાદમાં છે એ ગિરાવ આવી છે કમી આવી છે જેના લીધે અહીંયાના મિત્રો સાતસો એકસઠ ગામો જે છે એ પ્રભાવિત થયા છે આના કારણે મિત્રો મહારાષ્ટ્ર સરકારે ભૂજલ વિકાસ અને પ્રબંધન અધિનિયમ અને જલનિકાસી નિકાસી વિનિયમ પણ લાગુ કર્યું છે પણ આનું કામ મિત્રો સારી રીતે ન થવાના લીધે આજે પણ કોઈ ખાસ બદલાવ જોવા નથી મળી રહ્યો આજે પણ મિત્રો મહારાષ્ટ્રના લગભગ એકસો એકાવન ગામો પાણીની અછત સામે લડી રહ્યા છે જલ સંકટનો સામનો કરી રહ્યા છે જો આપણે વાત આપણા ગુજરાતની કરીએ તો આજે ગુજરાત પાસે મિત્રો ખાલી બે ટકા જલ સંસાધનો છે જ્યારે અહીંયા આખા દેશની લગભગ પાંચ ટકા આબાદી રહે છે આ સંસાધનોમાં પણ લગાતાર કમીના લીધે આ સંકટ મિત્રો હજી પણ વધારે ભયંકર રૂપ લઈ રહ્યો છે ગુજરાતમાં આજે ગુજરાતના ચૌદ જિલ્લાઓમાં પાંચસો થી વધારે ગામો મિત્રો ખાલી ટેન્કરના પાણી ઉપર નિર્ભર છે પાણીની સ્થિતિ મિત્રો સૌરાષ્ટ્ર કચ્છ અને ઉત્તર ગુજરાતમાં આનાથી પણ વધારે ખરાબ છે આના સિવાય મિત્રો કર્ણાટકમાં જલ સંકટ એક બાજુ ગંભીર કૃષિ સંકટને પેદા કરી રહ્યો છે ત્યાં જ બીજી બાજુ મિત્રો ઘરેલું પાણીની પણ અછત કર્ણાટકમાં થઈ રહી છે આજે કર્ણાટકના લગભગ ત્રીસ જિલ્લાઓમાં ઓગણીસો જેટલા ગામો મિત્રો સૂકાની મારને ઝેલી રહ્યા છે આગળના રાજ્યની વાત કરીએ તો મિત્રો આજે અડધો ઝારખંડ જે છે એ સૂકેલો છે આમાં પણ કોડરમાં ખૂંટી અને ગઢવા જિલ્લાની સ્થિતિ સૌથી વધારે ખરાબ છે સરકાર પણ અહીંયા પીવાનું પાણી ઉપલબ્ધ કરવામાં એકદમ અસફળ થઈ છે આવી જ રીતે આંધ્રપ્રદેશ પણ આજે પોતાના લોકોને સાફ પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવામાં અસફળ બની રહ્યો છે અહીંયા મિત્રો પાણીની ગુણવત્તા એટલી ખરાબ છે કે દર વર્ષે સેંકડો લોકો ખાલી ગંદો પાણી પીવાના લીધે બીમાર પડી રહ્યા છે આંધ્રપ્રદેશના બાંધો પણ મિત્રો આખા રાજ્યને પીવાનું પાણી ઉપલબ્ધ કરવા માટે પૂરતા નથી હવે અહીંયા મિત્રો વાત જ્યારે રાજસ્થાનની થાય છે તો આ સમસ્યા આનાથી પણ ખૂબ જ વધારે મોટી દેખાય છે એક સર્વે અનુસાર ખબર પડે છે કે નવેમ્બર બે હજાર આઠથી નવેમ્બર બે હજાર અઢાર સુધી રાજસ્થાનના ભૂજલ સ્તરમાં લગભગ બાસઠ પોઈન્ટ સિત્તેર ટકાની કમી આવી છે અહીંયા ગામના લોકો ના તો પોતાના માટે અને ના તો પોતાના જનાવરો માટે પીવાના પાણીની વ્યવસ્થા કરી શકે છે આવી જ રીતે મિત્રો ઉત્તર પ્રદેશના બુંદેલખંડ મથુરા અને અલીગઢ જેવા ક્ષેત્રો છે જ્યાંના તળાવો જે છે એ એકદમ ગાયબ થઈ ચૂક્યા છે મિત્રો અને ત્યાંની ડંકીઓનું પાણી પણ પૂરી રીતે સૂકી ચૂક્યો છે આના સિવાય દેશના ત્રણ પ્રમુખ શહેરો બેંગલુરુ ચેન્નાઈ અને દિલ્હી પણ પાણીના સંકટથી લડી રહ્યા છે બેંગલુરુમાં કાવેરી બેસીનની હાલત મિત્રો ખૂબ જ ખરાબ છે જલસંકટનો સામનો રાજ્યના ઉત્તરી અને પશ્ચિમી લોકોને કરવો પડી રહ્યો છે અધિકારિક આંકડાઓ અનુસાર બેંગલુરુમાં લગભગ નવ હજાર બસો ચોરાણું બોર છે આમાંથી મિત્રો સત્તરસો અને ત્રાણું બોર પાણીની કમીના કારણે કામ નથી કરી રહ્યા ચેન્નઈ પણ આજે ભયંકર જલ સંકટનો સામનો કરી રહ્યો છે ચાર છે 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 જે વધારે પૂરતા જલ કામ કરે પણ મિત્રો આ હવે પૂરી રીતે જેના લીધે અહીંયાના લોકો કલાકો સુધી નગર નિગમ અથવા નિજી ટેન્કરમાંથી પાણી ભરે છે દેશની રાજધાની દિલ્હી પણ જલ સંકટથી નથી બચી શકી બે હજાર અને સત્તરની આર્થિક સર્વેક્ષણ રિપોર્ટના અનુસાર દિલ્હીમાં લગભગ વીસ ટકા પીવાનું પાણી જે છે એ કુપ્રબંધનના કારણે બરબાદ થઈ રહ્યો છે દિલ્હીમાં આજે પણ અઢાર ટકા જેટલા ઘરોમાં પાઇપથી પાણીની આપૂર્તિને પૂરી નથી કરી શકાય રહી એવામાં મિત્રો ચાલો આપણે જાણીએ કે આ રાજ્યો જલસંકટના આ સ્ટેજ ઉપર કેવી રીતે પહોંચ્યા છે આના પાછળ કારણ શું છે મિત્રો જેમ કે શરૂઆતમાં જણાવ્યું કે આપણા ભારત દેશમાં લગભગ બસોથી વધારે નદીઓ છે પીવાના પાણીનો પહેલો સ્ત્રોત પણ આ નદીઓ જ છે જે આજના સમયમાં કેટલી પ્રદૂષિત છે એ આપણે જોઈ ચૂક્યા છીએ આના સિવાય દેશમાં બીજો જે મુખ્ય સ્ત્રોત છે પીવાના પાણીનો એ ભૂજલ છે ગ્રાઉન્ડ વોટર અથવા ભૂજલ એ પાણી છે જે ચટ્ટાનો અને માટીઓમાંથી રસીને જમીનની અંદર જમા થઈ જાય છે તમને જાણીને હેરાની થશે કે ભારતમાં નદીઓ તળાવો અને ભૂજલના લીધે પાણીની ઉપલબ્ધતા લગભગ ત્રેવીસો અરબ ઘન મીટરથી વધારે છે તેમજ દર વર્ષે ઓસતન વરસાદ જે છે એ સો સેન્ટીમીટરથી પણ વધારે છે એવામાં મિત્રો તમારો પણ પ્રશ્ન હશે કે આટલું બધું હોવા છતાં પણ પાણીની અછત શું કામ થઈ રહી છે મિત્રો વરસાદના પાણીમાંથી સુડતાલીસ ટકા હિસ્સો મતલબ કે અઢારસો ને ઓગણ સિત્તેર બિલિયન ક્યુબિક મીટર પાણી જે છે એ નદીઓમાં જાય છે અને હવે એમાંથી અગિયારસો ને બત્રીસ મિલિયન ક્યુબિક મીટરનો વપરાશ કરી શકાય છે મિત્રો ભારતમાં જલ પ્રબંધન ઉપર ઉચિત યોજનાની કમીઓના કારણે ભારતમાં વરસાદનું જે પાણી હોય છે એ બરબાદ થઈ જાય છે આના સિવાય ભૂજલ છે એ પણ મિત્રો રિચાર્જ નથી થઈ રહ્યો કારણ કે આજે હર જગ્યા ઉપર કોન્ક્રીટની ઇમારતો છે જેના લીધે પાણીનો જે રિસાવ હોય છે એ ઓછો થાય છે પણ એવી વાત નથી કે આને લઈને ક્યારેય કોઈ મોટા સ્તર ઉપર કોઈ કોશિશ નથી કરવામાં આવી મિત્રો વર્ષ બે હજાર અને સોળમાં દિલ્હી હાઈકોર્ટે એક કેસની સુનવાઈ કરતા સમયે એક ખૂબ જ મોટો જરૂરી ફેસલો સંભળાવ્યો હતો કોર્ટે કીધું હતું કે મકાન હોય કે પછી કોઈ સોસાયટી હોય બધા માટે રેન વોટર હાર્વેસ્ટેડ ડિવાઇસ લગાવવું અનિવાર્ય છે અને આવું ન કરવાવાળા પાસેથી પાણીની વધારે કિંમત વસૂલવામાં આવશે પણ મિત્રો આ ફેસલા ઉપર કેટલો અમલ થયો છે એ વાતના ગવા આપણે બધા છીએ મિત્રો આજે દેશમાં જલસંકટ કેટલો ગંભીર બની ચૂક્યો છે આ નીતિ આયોગની વોટર મેનેજમેન્ટ ઇન્ડેક્સની રિપોર્ટથી ખબર પડે જ છે આના અનુસાર મિત્રો દેશના એકવીસ પ્રમુખ શહેરો ભૂજલમાં ગ્રાઉન્ડ વોટરમાં શૂન્ય સ્તર ઉપર પહોંચી રહ્યા છે જો ગ્રાઉન્ડ વોટરને ઝીરો લેવલ ઉપર પહોંચવાથી રોકવામાં ન આવ્યું અને જો આને ઠીક કરવામાં ન આવ્યું તો શહેરોમાં રહેતા મિત્રો દસ પોઈન્ટ પાંચ કરોડ લોકો માટે પીવાના પાણીનો સંકટ પેદા થઈ જશે આજે આખી દુનિયામાં ભૂજલનો ઉપયોગ કરવાવાળા સૌથી મોટા દસ દેશોમાં આઠ દેશ એશિયાના છે અને બે દેશ ઉત્તરી અમેરિકાના છે ધરતીના લગભગ પંચોતેર ટકા ભૂજલનો વપરાશ મિત્રો આ જ દેશોમાં થઈ રહ્યો છે આ દેશોની લિસ્ટમાં આપણો ભારત મિત્રો સૌથી ઉપર છે ભારતમાં મિત્રો ખેતીની સિંચાઈ માટે લગભગ નેવ્યાસી ટકા ભૂજલનો વપરાશ કરવામાં આવે છે અને આખા દેશની અડતાલીસ ટકા આબાદી જે છે એ ખેતી ઉપર નિર્ભર છે ફસલોની સિંચાઈ માટે સાધારણ રીતે વધારે પૂરતી ટ્યુબવેલનો સહારો લેવામાં આવે છે અને આ કારણે પાણીનું જે સ્તર છે એ લગાતાર નીચે જઈ રહ્યો છે જો આ સમસ્યા મિત્રો ડે ઝીરો ઉપર પહોંચી જાય છે તો ફસલ ઉત્પાદનમાં ખૂબ જ મુશ્કેલી આવશે અને જેના લીધે દેશમાં એક ખૂબ જ મોટો ખાદ્ય સંકટ પણ થઈ શકે છે અનાજનો પણ સંકટ પેદા થઈ શકે છે ભારતમાં જલ આપૂર્તિ અને વ્યવસ્થિત રીતે જલ વિતરણ ન થવાના લીધે ક્ષેત્રીય સ્તર ઉપર દેશમાં પ્રતિ વ્યક્તિ પાણીની જરૂરત અને ઉપલબ્ધતા એકદમ અલગ અલગ છે અને આવી જ રીતે મિત્રો પાણીની ખપતમાં પણ ખૂબ જ મોટી અસમાનતા જોવા મળે છે તમને જણાવી દઈએ કે ભારત સરકારે શહેરોમાં લો રહેવાવાળા લોકો માટે પ્રતિ વ્યક્તિ પ્રતિ દિવસ એકસોને પાંત્રીસ લીટર પાણીની આવશ્યકતા નક્કી કરી છે જ્યારે ગ્રામીણ ક્ષેત્રોમાં મિત્રો આ ખાલી પંચાવન લીટર પ્રતિ વ્યક્તિ પ્રતિ દિવસ છે પણ મિત્રો આના ઉપર WHO નો એકદમ અલગ જ માનવું છે WHO ના અનુસાર મિત્રો હર દિવસે પ્રતિ વ્યક્તિ માટે ખાલી 25 લિટર પાણી જ કાફી છે આના ઉલટામાં જો આપણે દિલ્હીની હાલત જોઈએ તો મિત્રો હર વ્યક્તિ પ્રતિ દિવસ બસો ને બોતેર પાણીની ખપત કરી રહ્યો છે વપરાશ કરી રહ્યો છે તમને જાણીને હેરાની થશે કે દુનિયાભરમાં જે પાણીના ઉપયોગની જે સીમા નક્કી કરવામાં આવી હતી એમાં આ જે છે એ સૌથી વધારે છે વૈજ્ઞાનિકોનો એવો દાવો છે કે ભૂમિનો જલ ભરણ પૂરી રીતે પુનઃ ન થવાના કારણે જમીનની જે નમી છે એ ખતમ થઈ રહી છે જેના લીધે સૂકો વધી રહ્યો છે ભૂવૈજ્ઞાનિક હલચલ અને પાણીમાંથી જૈવિક કચરામાંથી નીકળવા વાળી કાળી મિથેન અને બીજી ગેસોના લીધે પણ જમીનની સતહ ઉપર અચાનક વધારી રહી છે મિત્રો હવે જો સમસ્યા આટલી મોટી છે તો એ વાત જાણવી પણ જરૂરી છે છે કે આ વિષયમાં શું વિચારવું ભારત જળ સંકટ થી લડવાની તૈયારીમાં લાગેલી છે હમણાં સરકાર હર ઘર જલના પ્રોજેક્ટને વર્ષ બે હજાર ચોવીસના અંત સુધી પૂરો કરવામાં લાગેલી છે યોજનાના અનુસાર કેન્દ્ર સરકારે વર્ષ બે ચોવીસ સુધી હરેક ગ્રામીણ ઘરમાં પાણીની આપૂર્તિનો લક્ષ્ય રાખ્યો છે બે હજાર અને ઓગણીસમાં ચાલુ થયેલી આ યોજનાનો મિત્રો છપ્પન પોઈન્ટ ચૌદ ટકા કામ પૂરો થઈ ચૂક્યો છે જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી નળ કનેક્શન સુધી પહોંચ રાખવાવાળા ગ્રામીણ પરિવારોની સંખ્યા એકસો આઠ પોઈન્ટ સાત મિલિયન થઈ ચૂકી છે આના સિવાય જલ સંકટથી લડવા માટે ભારત સરકારે વર્ષ બે હજાર અને ઓગણીસમાં અટલ ભૂજલ યોજના બનાવી હતી શરૂઆત કરી હતી તમને જણાવી દઈએ કે આ દુનિયાનો સૌથી મોટો ભૂજલ સંરક્ષણ કાર્યક્રમ છે છે જેમાં રાજ્યોના ગ્રામીણ પંચાયતોમાં લાગુ કરવામાં આવ્યું પચાસ હજાર જલાશયો નું નિર્માણ કરવાનો ફેસલો લીધો છે મિત્રો આ પ્રોજેક્ટનું નામ છે અમૃત સરોવર આ ચોવીસ એપ્રિલ બે હજાર બાવીસ ના દિવસે લોન્ચ કરવામાં આવ્યું હતું આને લઈને મિત્રો સરકાર ખૂબ જ આશાવાદી છે પ્રોજેક્ટમાં હરેક વોટર એકરની હશે જેમાં દસ હજાર ક્યુબિક મીટર વોટર જે છે એ હોલ્ડ કરવામાં આવી શકશે સરકારે જલ સંરક્ષણ ઉપર કેન્દ્રિત જલ શક્તિ અભિયાન પણ શરૂ કર્યું છે મિત્રો જલ શક્તિ અભિયાનની શરૂઆત વર્ષ બે હજાર અને ઓગણીસમાં કેચ ધ રેન વેન ઇટ્સ ફોલની થીમ સાથે શરૂ શરૂ થઈ હતી આ પ્રોજેક્ટ શહેરો અને ગ્રામીણ ક્ષેત્રોમાં વર્ષા જલ સંરક્ષણ ઉપર કેન્દ્રિત છે પ્રી મોનસૂન અને પોસ્ટ મોનસૂનના દરમિયાન રેન વોટર જે હોય છે એનો બરોબર રીતે વપરાશ કરવામાં આવે છે આવી જ રીતે કૃષિ સિંચાઈમાં વધારો કરવા માટે પણ સરકાર પ્રયત્નો કરી રહી છે આમાં મિત્રો પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના મુખ્ય છે આ પ્રોજેક્ટ મિત્રો વર્ષ બે હજાર પંદર સોળમાં લોન્ચ કરવામાં આવ્યું હતું જેનાથી કિસાનો સુધી પાણી પહોંચી શકે અને ખેતીમાં પાણીનો જરૂરી રીતે ઉપયોગ થઈ શકે આવી સરકારી યોજના ખેતીમાં પાણીની કમીને સોલ્વ કરવા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે બસ મિત્રો આપણને ખાલી સમજવાનું એ છે કે પાણીની જે અછત છે એ ખૂબ જ મોટી સમસ્યા છે અને આના માટે લગાતાર અને વ્યાપક પ્રયાસોની જરૂર છે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર આ દિશામાં મિત્રો થોડાક સફળ પ્રયાસોથી આપણે શીખી જરૂર શકીએ છીએ તો મિત્રો આ હતી ભારતમાં હાલમાં થઈ રહેલા જલ સંકટ ઉપર આજની ખાસ રિપોર્ટ મિત્રો આ વિષયમાં તમારા શું અભિપ્રાય છે તમારું શું વિચારવું છે અમને નીચે કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે મળીશું ફરીવાર એક નવા વિડીયો સાથે ધન્યવાદ